વેજલપુર પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ, જેમાં મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. કાલોલ તાલુકાના વેજલપુર પોલીસ સ્ટેશનમાં આજરોજ પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી મોઢવાડિયાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેજલપુર અને એરાલ ગામના મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ મુસ્લિમ સમુદાયના મુખ્ય તહેવારોમાંનો એક બકરી ઈદ અથવા ઈદ ઉલ અદહાનો તહેવાર મનાવવામાં આવે છે. આ તહેવાર દર વર્ષે બલિદાન અને ત્યાગના સ્વરૂપ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આવનાર સાત તારીખના રોજ બકરી ઈદની મુસ્લિમ સમાજ ઉજવણી કરશે. ત્યારે વેજલપુર ગામે આવનારા બકરી ઈદના તહેવારને લઈને આજ રોજ શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં પીઆઈ એમ બી મોઢવાડિયા દ્વારા મુસ્લિમ સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી હતી અને પીઆઈએ જણાવ્યું હતું કે દરેક સમાજ અને દરેક ધર્મના લોકોએ પોતાના તહેવારોની એકબીજા સાથે હળીમળીને ઉજવણી કરવી જોઈએ. વેજલપુર ગામમાં શાંતિ બની રહે અને દરેક તહેવારોની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવે તેવી અપીલ કરાઈ અને મુસ્લિમ સમાજને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી અને ઈદના તહેવાર દરમિયાન કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તેવી તકેદારી રાખવા જણાવ્યું હતું. અને ઈદ તહેવારના દિવસે પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે બંદોબસ્તમાં પોલીસ પણ હાજર રહેશે તેમ તેઓએ જણાવ્યું હતું. ત્યારે આજરોજ યોજાયેલ શાંતિ સમિતિની મિટિંગમાં મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.